જોવા જાઓ પોપટજી, આ હુકાઈ નહીં જતા યાર. જોવા જાઓ, આમને પાણી મેળવું પડશે મારે યાર. તમે યાર બે માણસોનું સેટિંગ કરી આલો, બે માણસો આવી જાય ને તો આ ઓહ મારા યાર તાજા થઈ જાય ને તો પછી કપાવાના હે.
કેટલા વીઘામાં કેટલા હો અમાર? આમ કેટલા હ, કેટલા હ, વાહ, કેટલા હ ને?
બોવાય ઓહ આપણે તો આખી આખી વાડી ભરેલી છે ઓહની.
એવું હે?
હોવ.
ના, આ તો બધા ભાગી હેઠા પડ્યા બુડો. જો ને તમે કહો છો.
એટલે આ ભાગી જવા દો ને, પણ આપણે શું કે આ બધા આજે હારા આ બધા તાજા થઈ જાય ને, પાણી મેળવું પડે ભાઈ.
હવે પાણી મેલ્યા વગર કપાઈ નાખો ને યાર, પાર આવે.
તમને ના સમજણ પડે, તમે યાર ગામડિયા રહ્યા. હું આ વાડીમાં ચમનું કરું એ બધું મને ખબર પડે, તમને ના ખબર પડે. તમે યાર બે માણસોનું સેટિંગ કરી આલો.
અલે
હેડો હેડો, મારો તો યાર આ જો ખરો.
આ બે ત્રણ જણા જોડે પેલા સિટી વાળા જોડે બે, એમાં તો આને સિટી ઓળખ, સિટી વાળો થઈ ગયો એટલી વારમાં.
હા ચાલ્યો, આ તો સિટી વાળા જોડે રહીને તો હું આવું બધું ઓર્ગોનિક ખેતી કરતો થઈ ગયો યાર. મારે થોડું ઇંગ્લિશ ભાવે ને હિન્દી ભાવે, બોલો.
શું ઇંગ્લિશ ફાવે?
એટલે પીતા નહીં બુડો, તારા ઇંગ્લિશ બોલતા ભાવે બુડો.
તા હું તો કઈ ઇંગ્લિશ સમજ્યો પીતા.
તમે છે તો યાર ઊંધું ઊંધું બાફા હો.
એટલે હું આવા કે ઇંગ્લિશમાં તો કઈ ઇંગ્લિશ પીતો ફાવતું હશે, આપણે બીજું શું ફાવે?
ના ના, આપણે ઇંગ્લિશ નહીં પીતો યાર હું તો.
તો બરોબર એમ કહો ને.
એવું દારૂ બારૂ તો નહીં પીતો યાર. જોજે, આવું કોઈ કહેતા નહીં બુડો, નકર યાર મારે યાર ગામમાં કેટલી યાર ઇજ્જત આબરૂ હોય, તમને ખબર પડે હે?
એવું એમ? હા હા, વાત સાચી.
તારા વળી.
હા, તો પેલા અમારા બે ભોણો ને હા કહેતા હોય બોલાવું ભોણા એમને.
હવે તો આપણે એમને જે હાજરી થતી હોય એ હાલ દઈશું આપણે. બે ત્રણ દાડા બોલાવો તો પછી આપણા કમેન્ટ થઈ જાય, બરોબર?
ના ભોળા, તમારી ઉંમરથી કરો હો.
પણ હવે શું કરવું યાર, હવે ઉંમર થઈ ગઈ ને આ બધું સાચવવાનું કામકાજ મારે કરવું પડે યાર.
આમાં ભોણો સિટી વાળા જ છે,
હા તો વાંધો નહીં, સિટી વાળા જોડે મને ફાવશે.
ખાવશે ને?
હા, એ પોણે પોણે એવું હરખું વારે ને ભાઈ.
હા, તે ભોણા એમને લાવ ફોન, લાવો, હું ફોન કરું ભોણા. આવું કમ્પ્લીટ લાવો, નંબર લગાવો.
હા બસ ચાલ્યો, લ્યો તમારા મતે લગાવો લ્યો. અને પાછા કોમ હરખા કરવા દે. હા, આ નદી જોઈને તો પાછા હવે નાહી ના જાય તો કે સાતો આ તો નદીમાં પોણે.
અલ્યા આમાં તો બેલેન્સ તો નહીં લે બાબુજી.
અરે એ રહ્યું બે બુડો, અપડેટ કરાયું હો, મહિનો થયો હજુ.
અલ્યા ભૂલો નહીં બેલેન્સ, બેલેન્સ નહીં એવું કે કઈ જબરું કે તમે ફોન કરેલો નંબર હાલમાં વ્યસ્ત છે એવું બોલ્યું.
એટલે એટલે બીજામાં લગાવવાનું. હા તો ભાઈ ફોન ચાલુ છે ભાઈનો, તમને ખબર નહીં પડતી બુડો.
એવું? અલ્યા ભૂલા એવું એમ ને?
તાર એ ભાઈનો ફોન ચાલુ છે, હવે તો લગાવો.
હા હા.
રાકેશ છે ખબર ખબર સમજણ તો પડતી નહીં, કેમ કે ફોનમાં ના લો કશી સમજણ તો પડતી નહીં.
હલો, હા ભોણા, ચાલ લે દિલ્હી જેવું એમ? શું કરવા યાર? હેરા હેરા, ફટાફટ વાડી આવો તા. અલે બે દાડા નહીં લે, ફટાફટ વાડી આવો ને, આપણે બાબુજી વાડીએ જવાનું.
મારે તો આ જો બિચારા હુકાઈ હાલ જેવા થઈ ગયા. હ પોદા ને બોદા બધું હુકાઈ ગયું.
હા આવો.
હ ને આપણ માર્કેટમાં ભાવે સારો હ ને આવા બે મજૂરો મળી જાય ને આ રાકેશજીને કીધું હવે બે મજૂરો લાવી જાય તો મારા કોમ થઈ જાય, તો આ વાહ મારા લીલા કેરી જેવા થઈ જાય. અને પછી મારા વાહના હે ને કટિંગ કરી અને પેલા કરાવી દઉં. રાકેશજી આયા.
અલે બાબુજી લો ફોન.
તમે કર્યું આવે હે?
આવે હ. એ તો કે બે દાડા પછી આવીશું, પણ નું ના લે કોઈ બતાવતા કે અમે દિલ્હી ગયા, દિલ્હી એ બુડા એ પેલે કરવા ગયા છે.
એવું કોને કઈ ફટાફટ આવે કઈ કઈ પેલો ફાર્મ હાઉસ કઈ જોરદાર કઈ ફાર્મ હાઉસ.
તે આવા ફટાફટ બરાબર.
હા હેડો, આપણે હવે તો ઓફિસે જઈને બેસીએ. જોઈ હો ઓફિસ અમારી?
ના, એ ઓફિસે નહીં જવું. હું શું કહું, એ તો હું પેલા એમના ભોણાને હોમા એમને જોયેલું નહીં હોય કશું, પણ એમને જોયેલું નહીં લે,
હા તો હેડો તો હવે અહીંયા સીધો સીધો તો જશે, વાડીએ થોડા હવે અમે આવવાના. એ અરે પણ એ તો હું લોકેશન નખાઈ દઉં એટલે લોકેશન પર આવી જશે.
એમને ના ખબર પડે લોકેશન.
અરે બધી ખબર પડે અત્યારે તો બધું.
હું જઉં છું બરોબર, તમે એક કામ કરો, હું ભોણામને આવે ને એટલે ભોણામને લઈને જ આવું બરોબર અંગત અંગત.
હા તો એવું કરે, હેડો તમે આપણો બોરે જ આવજો બરોબર. હું આ બોરે બેસવા જઉં છું.
હા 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 હા.
એ હેડો હવે હું જઉં બોરે. અને હવે રાકેશજીને કીધું હે કે ભાઈ બે ભોણા આવે એમને તો લઈને તો બોરે આવવાનું કીધું હું મેં. હવે બે ભોણાની આખો એક નદીમાં પાણી ભરાવડાય ભરાવડાય ને ઓ લીલા તાજા તમ જેવા કરી નાખું. અને પછી હે ને ઓ અને કમ્પ્લીટ કામકાજ કરાવડાવી અને પછી આ બધું કરીને મસ્ત સફાઈ કામ કરાવી દઉં બે મજૂરો જોડે.
હા એ રૂડા, અહીંયા મોમાન ફોન આવ્યો, મોમાન ફોન આવ્યો. હોવા. હા મામા, અરે અમે તો દિલ્હી હ. હા હા, આઈએ આઈએ. હા,
શું કીધું મોમાએ?
એટલે આ વાડીએ બોલાવે.
વાડીએ બોલાવા કીધું દિલ્હી હે?
હોવે, કીધું કે સારું કે આવ કે જલ્દી કે.
તે શું કહેતા હતા? એવું કોમાં કશું હે?
હોવે, કોણ અમે તો જ બોલાવે ને, એમને બોલાવે.
હા હે તો જીએ ઓટો માર દઈએ હતા.
લેડો જઈએ. હવ
હવે એવું કહે છે કે ફ્લાઇટ પકડીને આયા હતા આપણે.
હવ.
શું કરવાનો આપણો ઘોડો?
આ ઘોડો.
અરે યાર તાર મારો ઘોડો. હાથમાં મારા ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા.
એ મોમા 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 મોમા.
અરે મોમા મોમા મોમા, આ માર મોમા હોય એવું લાગે. અરે
બોલા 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 બોલા.
ઓ મોમા,
એ ભોણા,
અરે ફોન કરે તમે અહીં રખડો.
એટલે તમે તો ક્યાં હારા દિલ્હી ગયા ને હારા જુઠ્ઠું જુઠ્ઠું જ ના બોલો લ્યા.
અરે તે ફ્લાઇટ પકડીને આયા.
દિલ્હી ગયા તા, ફ્લેટ પકડીને આયા, ખબર હે તમને?
તમે ફોન કરાવ્યો તો ડાયરેક્ટ આમ ટિકિટ બુકિંગ જ કરી દીધી.
એવું એમ તે લટકાઈ ના
ના યાર,
અરે બે
તા પકડી ના આયા કહો ને
અરે તમાર ફોન આવ્યો તો પગથિયે બેહીને આયા અમે તો.
શેના પગથમ?
તા ભરી
હા, પેલું વિમાન આવે ને એના પેલા પગથિયા આવે ખબર હે?
હા,
એમાં બેહીને આયા.
અલ્યા હારા બેહારતા હશે, આ પગથિયા બેહારતા હશે
જામ ના બેહાડા.
ના બેહાડે, જગ્યા ના બલ, જગ્યા ના હાલ બેહાડે નહીં.
હા,
એવું
તા
તા જગ્યા
એમ.
ફરી
બધી છે ખા ભરાઈ ગયેલી હતી એટલે અમે કહો બેહાર બેહાર જ હેડા આવું.
તા
હારું, હું શું કહું, પેલા આપડે વાહના પેલો પાડવાનું કહેતો હતો પેલો બાબુ નહીં, આપડે પેલા બાબુ મામા કે
ઓ ઓ ઓ પેલા ઓવા.
પેલા વાડીએ પેલા વાડીનું કામ કરે બધું ખબર હે?
હા હા
એમનો મન જોતો એ બાજુ મારા ફોન આવ્યો, મને કે બે મજૂર હોય ચક સેટ કરી આલો ને કે પેલું કોમ હ બરોબર.
હા હા, તે કશો વાંધો નહીં, આપણે આવી જઈશું.
જઈએ જઈએ
કરશો ને?
કરશું કરશું, જઈએ ખરા, જોઈએ પેલા ખરા, આપણને ખબર પડે વારી.
ખરા હેડો.
આ તો
પૈસા વધારે જ કહેવાના, બરોબર?
પૈસા તો વધારે જ છે ને, લે સવાલ જ નહીં.
વધારે કહેવાના તા અમે યાર અમારે ખાવાનું
મને થોડા પૈસા હાલવા પડશે, બરોબર? અમે
હારું 500 રૂપિયા દઈશું.
એટલે 500 કશું ના થાય લે.
તા ચેલા દઈએ
ભલા તાર મોમાનું જરીક તો વિચારો તમે.
તાર મોમાં એટી કેટી થઈને ફરા ને અમે આ જો
આ એટી કેટી ભૂલા જો તો યાર, આ જો આ પ્યાસો ખાઈ બેણી ખાય જો, હું કહું પ્યાસો પેલા
એટી કેટી છે.
એવું
છોકરા રમે ને એટલે.
તા અમે તમારા જોડે પૈસા માગે છે યાર, પણ તમે યાર આવું કહો એટલે તમને માગીએ દે.
હા હેડો જીએ ખરો, હેડો. શું લઈને આયા?
હા યાર, આપણો ઘોડો.
એ લા હું ચલી લઉં,
ચાલુ લો.
હા તમને આવડે?
ચલી લઉં.
હા અરે ઓલે ને મોમા તો આવડે છે ને બુલેટ ચલવા ભૂલે આખી ઓલા.
એવું લે પકડ, ચલી લે.
આ તો લાવો યાર.
ચાવી
આ આવી આવી.
આ લઈ લે આવું.
લઈ લે ને બુડા, તો જંગલમાં.
ના એ લેવું
અલે લઈ લે લે,
અલે ના લેવાય
ના એ લેવું
અલે લઈ લે ને લે, તું ભોળા સમજાય ને,
લે. અરે અલે મોમા, આ તો પેલા ઢોરો ચાલવા જેવો હોય ને એવું લાગે, આ તો ભેંસોનું હોય એવું.
ચા ફરી
લઈ લેવું પડે એવું બધું ના.
આ લાય નાસ્તો કરી
અરે અરે હા
કઈ ફોર્મ મળે શું કરવાનું? કઈ હોય તો શું કરવાનું?
બે લે વચ્ચે.
સાચી વાત, આપણે પણ લેવા તા લઈ જાઓ.
ભોળા ચાલુ કેમ થાય?
અરે આ મોમા નહીં આવડતું.
એ તો શું કરે ત્યાં ચાવી આ ખોટા એને બે હાડે આને
અરે જો આ આવડે.
અલે આવડે હ.
હા
હા જો આ ચાવી તો ચાલુ થઈ, બરોબર?
ચાલુ ચાય પાય ચાય
હા
હવે ચમ ચાલુ કરવાની?
અરે આ રહ્યું ને. અરે બા પેલા
પણ ભોળા તમે ત્રણ ત્રણ સીચો મેલાઈ, ચઈ સીટ પાડી એ જ ખબર નહીં પડતી મને તો.
આ અમારી એક સીટ તમારા હતા ને બનાવવાની.
ના તમને ના આવડે હેડો ચાલુ કરી લે.
બાય થઈ ગઈ ને
અરે થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. હવે શું કરવાનું?
હવે.
ભલે હેરતી તો હે ને
હવે પેલો દોડી આવે ને ગેરનો
અરે મોમા ગેર પાડવાનો ગેર.
ચમનો
આ અરે બા પેલા
આ દબાયું.
મોમાં સેજે અક્કલ જેવું જ નહીં હારા
એ આ પાડ્યું.
અલે હારા જોતો ખરો પણ
અરે આ મોમા તો તમને ખબર ના પડે યાર કે આ ડબ્બા મેં કીધું ખરું.
બુદ્ધિ નહીં. લાવ ચાલવી લો હેડો લાવ.
ના લેવું પણ આવડી ગયું.
ના ના મોમા શીખવાડી.
હવે જો આ દબાયું, બરોબર?
હા
હા
હવે
આ પેલો ગેર પાડો
ગેર પાડવાનો,
ચમનો પડતો જ નહીં આ તો.
પાડો. અરે આઈપા
પગ પાછળ પાડવાનો, પાછળ પાડવાનો.
અલે ચોટી રહેલો હો લે હારા,
શું તમે તે હા ધીરે ધીરે.
એ પડ્યો. હવે રેસ આલો.
પણ આ તો ચોટી રહ્યો હજુ.
અરે એ તો ચોટી જ રે યાર,
તો તમે ક્યાં પાડવાનો કહો ને
અરે
પાડવાનો જ છે ને તા. અરે મામા જવા દો ને હેડો યાર.
લે હારા? હા
હવે
આડે હતો એ ખોટી ખોટી મગજ મારી કરે.
ભણા હેલતું નહીં ચમ?
રેસ આલો, પેલો રેસ આલો.
ઓય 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 ઓય
શું થાય?
ઓય
ના આવડતું તો ઉતરી જાવ. જો હજુ કઉ છું
હજુ કહું
હારા અલ્યા આવડશે.
ઉતરી જાઓ
હારા હારા જો જો ધીરે ધીરે જવા દો, બરોબર?
ભાઈ. આમ જા દો ધીરે ધીરે. હા જા દે.
જોજો. હા
હરખી રીતે જવા દે.
હા ભાઈ
બરાબર હા ને,
હા જવા દે જવા દે.
આમ જા દો ધીરે ધીરે.
બરાબર ને? આ રીતે
રેસ આલો રેસ આલો.
આ સોડિયન બેટ શું પગ નીચે રાખો, ઉપર રાખો.
એ મારી બમર ગાડી
એ બંધ કરો, બખારા નહીં મને ગમતા આવે.
એવું
મારા ભાઈઓ બગડે તો દિલ જોયા જેવા લાગે.
આવડે ને, આવડે આવડે.
આડે મામા તમે હાથમાં લાકડીઓ વરે ખોટા કલર ના કરે.
અરે નાક ગાસો નહીં યાર, મને કંટાળો આવે.
અરે યાર તમે મામા યાર એવું.
બખારા નહીં ગમતા યાર. તમે તેમ જ ભણાવું તમને નહીં રહેવા દેતો.
જવા દો પણ ધીરે ધીરે શું,
હા
અરે જાહેર કરી નહીં જતી જોતો.
બસ થોડી વધારે જવા દો ને મામા તમે યાર.
પણ ધીરે ધીરે ના જવા દો.
એટલે મને પગ અધા લઈ લો, પડીશું તો પગ અધા લઈ લઉં.
ના પડી, લઈ લો લઈ લો લઈ લો.
દોસ્તો યાર આભો ને આવું કરો.
ઈ પણ પગ અધર લેવા ના પાડ્યું મેં, પગ શું લેવડાય મને અધર?
અરે મામા, આ તો કબૂઠા કરે.
હાલો ઊભી કરો, હેડો કરો
ખર્ચો કોણ આવશે આનો હવે?
કરો લે ઊંચું. હારા ઊંચું નહીં થતું.
આ તો અમાર ઘોડો તો ઊંચો નહીં થતો યાર. તમે મામા પાડે.
કરો.
અરે મામા,
પડ્યો પડ્યો લે. આ ભોળા
અરે આ મામા, તમે તો તમને યાર પાડો.
તમે યાર
ઊંચું કરો, લો ઊંચું કરો, કરો ઊંચું.
બોલો, ઊંચું કરો.
અરે રે રે રે, કરો ઊંચું.
આ તો ઓ ઉપર નહીં થતો.
આ અમાર ઘોડો ઊભો એમ તો એને થાય તો ખવડાય ખવડાય ચો કરે જો.
હા હા, લે ભોળા કંઈક નીકળ્યું, લે ભોળા કંઈક નીકળ્યું.
શું નીકળ્યું? અરે મામા, પેલું પેટ્રોલ નીકળ્યું. અરે આ મામા, તમે યાર, અમે હવે ઘેર તમને જઈશું.
પૈસા માંગે.
હાલો હાલો હાલો, બેસી જા, હેડો.
તું પૈસા વાળી હવે બેહી મારા મામા.
એટલે ભોળા આમાં માટી બેસી ગઈ જો.
હા, એ બેહા તમે યાર.
હા, તમે નહીં
અરે
હાલો જવા દો,
આવડતી કઈ
પાછું બેહી જાવ.
લો લો જવા દો તમે બધા તમે તો.
આવડે નહીં ને, ખોટી ખોટી મગજમારી કરો.
આ ધૂપી
ના મારે તો ધોતી બોતી ફાટી ના હોય. લે જો આ ભોળા ચાલી તો ફાટી ફાટી.
તે ફાટાય તે આવડો નહીં ઉપર બેસી જાય.
તે મામા તમને તે યાર.
આવડે હવે પેલા એમ કહો છો ચડાવતા
તે પૂરા તમને બેહી ગયેલા મામા તો.
લે હવે હવે ભોળા આ તો પાડે.
અરે
હું ત્યાં જ નતો બાઈક તમને આવતો હું.
આવડે કાર કરતા હારી આવડે.
અરે હારી આવડે હોને, હારી આવડે.
તારે ફરી આ જો જો
કોણ હારા તમે તો એક તો
અરે તા હે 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 હે.
તો નહીં એટલે
અરે પડો તમે મુહ યાર.
એટલે જોજે લે.
મામા, તમે આ લાકડું જો બતાવો.
હા હા, એક ઠોકે બોલ બોલ કરે વગર.
આ મામા મામા મારા.
અરે આ રાકેશજી, ઓહો, આવો આવો
લે બાબુજી.
અચ્છા,
આવો રાકેશજી.
અરે આ તો જબરા બે હે તમે તો.
હા, એટલે આ કોણ? હા,
અલ્યા ભોળા ને તો કીધું દિલ્હી જા.
ઓહો,
આ ભોળાને કશું નહીં, ઘેર જ હતા, પણ મારા ઉલ્લુ બના મોમાનો ફોન જાય
બરાબર.
અરે ના યાર, કોણ કહેતા ના અમે દિલ્હી આયા.
ભણામને તમે કહેતા હતા એ જ ના, પેલું ચર્ચા કરી છે ભણામને એવું તો એમને થોડું સમજણ પાડ દઉં.
હા, હું તો કહી દીધું મેં. હવ હવ
શું સમજણ પડવાનું?
લે આવી જાઓ હેડો મારા હંગાત. જો
ચમ આ બે બે સમજે પાડ દો ને.
2 મિનિટ 2 મિનિટ 2.
અરે પણ તમને બતાવું, હેડો ખરો, તમને બતાવું કામ કરવાનું હોય. શું કામ કરવાનું ખબર તમને?
શું કામ કરવાનું?
આમાં પાણી વાળવાનું હોય.
ઓ આમાં પાણી વાળવાનું?
હા,
શ્યા અને તા આ પાણી ઊંચું કરીને લઈ જવાનું?
ઊંચું કરીને નહીં જવાનું. નદીમાં બતાવું તમને, નદી કેવડી મોટી છે જોવા દો.
ઉતારવાનું તો
પાણી શેમાં લઈ જવાનું?
અહીં ભૂસકો મારી દેવાનો આપણે.
હા, અહીંથી
ઓય
એટલે ખાલી કહું તો બધા ભૂસકો મારે અહીં.
ભૂસકામાં પગ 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 ભાગી જાય તો
ભોળા છેટે રે તું પડે પૂરા.
ઓહા, આ તો માર મોમાન માથે પડે આવડે હું પડું તો.
આ બાજુ આવતા ભણા, આ બાજુ આવી લો, આ બાજુ આવતા રહો ભણા. જો આપણે અહીંયા ના પડા તમને આવો મારે ચેડે ચેડે.
નહીં પાહુ.
ભોળા જોજે પડતો નહીં.
એ ભગત છે મેં લેલો હો.
અરે
લે લે
અરે પડે તો નહીં ભણા.
અરે અરે લહરે લે. અરે
ભોળા લાકડી ચાલ, ભોળા લાકડી ચાલ.
આવી જા હળો મારે હંગાત.
અરે
એટલે ભણા હા નાખી લે.
અરે જોજે ભોળા ભોળા ભોળા, અરે ભોળો પડે નહીં લે.
અરે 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 બધા આ ભોણા ચમનું
જોસા કીધું ને
કીધું ને ભોળા પડે તું.
દોટા દોટ કરે.
અરે પણ આ પેન પગીચા
આ ભોણા તમે યાર
હાર હેડ હેડ.
પગીચો કહેવાય યાર.
બિચારો ભોણો પડી જાય તો હવે પગ પગ ભાગી જાય યાર.
અરે માર ટોટે બોટે ભાગી જો આજ તો.
ના ભોણા ભાગી જાય, હા, ચિંતા ના કરે. જો હવે આપણે હે ને આ આપણી નદી આવી જો.
હા હા, આ નદી
એ તો તમારી હે.
હા, આ નદી ચોક ઉપર અમે રહીએ એટલે મારી જ કહેવાય ને પૂરો.
તમારી, આ નદી ઓ
ઓવે તમારી કહેવાય.
એટલે તમે લીધેલી હે બાબુજી?
તમારી
ના,
કહો ને તમારી એમ.
અમે નદી બનાવડાવી છે.
આ નદી તમારી ના કહેવાય. આ નદી તો ને હવે ને
જો આવી છે ને, આ પાણી લઈને આપણે ઓહમાં વેડવાનું.
હા,
હા,
એટલે હાથમાં
હાથમાં ઊંચું કરીને લઈ
ઓહમાં તાજા
લેવાનું,
જવાનું,
કરવાના. હા,
હાથમાં
હાથમાં ઊંચું કરીને લઈ જવાનું.
અરે હાથમાં નહીં બુડા, ડોલે ડોલે
તા અરે ડોલે ડોલે પેન તો હું પડે જ ખરો અત્યારે યાર.
ડોલે ડોલે
તે પણ આ હુંહરું પડી જવાનું, આપણે નજીક જ છે વાડી એક.
જો બધા તમારે
કોટા. હા, પણ કોટા વાગે તો
હા, તે તો હું સાફ કરવા નાખું.
મોંડા વાગે તો.
વાંધો ના આવે.
ભોળા, પગાર બગાર મામાને કહી દો જે લેવાનો હોય તમારે.
હા
સારું, કહી દઈએ, અમે કહી દઈએ.
હા, જે કહી દે.
હા હા, બે ભોણા કોમ
લે આપણે વાત
અરે આપણે
કરશે કમ્પ્લીટ.
અમને કમ્પ્લીટ માણસ
અરે આ મારા હારા હે ને,
બસ
હા,
આપણા માન નાખાના હારા હે મને લાગે. તમને ખબર હે?
તો અહીં તે પેન પોણી લઈ જવાનું એટલે
અહીં હું એમ તો કહું ને, આ બધા રેડવાનું પાહું એકમાં નહીં.
ત્યાં તો શું કરશું આપણે? પગાર
અરે આપણું કામ તો નહીં, બીજા બે જણને બોલાવીએ આપણે.
હવે બોલાવીએ ફોન કરી.
20 કહી દઈએ પગારમાં.
હો,
આમ ફરી એટી કેટી ફરીએ થોડું.
શું કરવું? લેડો જઈએ.
હેડ હેડ જે બેન.
એટલે શું કરો છો ભોણા? તો નહીં જાઓ
એ તો કશું ને, અમારી વાત હતી.
ના ના ના, અમારે
એવું?
શું વાત છે?
ઓહો, હા,
હા, તો જો હવે આ પાણી આવે ને, આ પાણી આપણે હું તો કઈ લઈ જવાનું, બરાબર?
એવું.
હવે અને અમારે વહે સાફ સફાઈ કરવાની ભાઈ.
હા, સાફ સફાઈ તો તમારે કરવાની ના આવે યાર.
હા, અરે બધું એ તો મેં તમારે આ
તમે તો પાણી એકલું કીધું.
હા,
રાકેશજી બધી ચર્ચા કરી છે, તો તમને પગાર, અરે પગાર તમને હું ડબલ આપી દઉં, ચિંતા શું લેવા કરો છો?
તો પગાર થોડો પોચ. હા દા
હા,
ભોળા, બોલો, તમે જે પગાર લેવાના કહી દો, બરોબર?
25
હેડો, એ તો પચીને બચી આપણે ત્યાં જઈને કરીએ. હેડો હેડો, આપણે તો
પકડી. મન તો ઊંચો કરી લઈ જવું પડશે, હું તો બેન પડું તો.
હા તો બોરે બોરે લઈ જાઓ. હેડો હેડો, આપણે બોરે હેડો. તમારે પાણી પાણી પીવું હોય એવું બધું કંઈક સેવા કરું ને તમારે. હેડો, હા તો ખાલી તમને બતાવવા આવ્યો તો
હા, હેડા સેવા કરાતા.
ખાવાનું
આ
અહીં પાણી લઈ જવાનું એમ.
મળશે.
ખાવાનું હોટલમાં ખવડાવજો પા.
અરે 5 સ્ટાર હોટલમાં ખરો ઝુંગા પેલી.
ભોળા,
હા મામા,
એ તમે હેડો, અમે આ વાત કરી લો મજૂરી. પગારનું શું કીધું?
હું તો 25 કીધા મામા.
એવું બે જણા પક્યો છે ને,
હા, આ તો અમારું કોમ નહીં, બે જણનું, બીજા બે જણ રાખવા પડશે યાર.
બોલાવી લઈએ
બોલાવી લો ને,
હા, બોલાવી લઈએ અમે.
અમે બોલાવી લઈએ ફોન કરી.
બોલાવી લેજો તમારે, બરોબર?
હા, બોલાવી લઈએ, દિલ્હી જ બોલાવી લઈએ બીજા.
હું શું કહું ને, હારા દિલ્હી ગધેડા બુદ્ધિવાળા, દિલ્હી દિલ્હી દિલ્હી, તમે મારા હારા મને હમણાં ઉલ્લુ બનાવે, ફરી દિલ્હી મજૂર આવતા છે.
અરે મામા, અરે આ વખતે મામા અમાર મજૂરી કેવા હોય યાર, ઓળખવાની એટલે પોચ અમારી,
આવે તે લે, અમારી એટલી ઓળખાણ હ, તમને નહીં ખબર હજુ?
એટલે હારા દિલ્હી તમે નાખે વ્યાજીનમય હો ભણા.
તમને મોદી લાગી પોચ અમારી. એટલે મામા પોચ હોય એટલે કીધું આપણે કીએ ભાઈ પૂછો અમને કેર મામા.
એમ એમ કઈ
ના હોય પોચ બકા.
અરે મામા, તમને ઊંચા કરી નાખી દે હવે અમાર જોડે. હ
એવું એમ?
આ તો અમારા જોડે પેલા આયા નહીં બોડી
તાર
એક કામ કરને ભોળા, એવો એક ભોળા બોલે ને મને તેડીને તો એવો
બિલ્ડરો.
એવું કરું માં.
હવે એવો બોલે ને ચેલા લે.
અને હવે પૈસા લે મામા, મહિને 15 15.
હું શું કહું ભોળા, પેલો આમ છે ને તો આપણે પેલો 25 કીધા ને તમે, એટલે આ બધું સાફ કરીને 25 કીધા ને, 2-3 હજારની મોટર લાઈન ફેરવી દઈશું પોણી.
હોવ. એવું કરી બીજા બે ને બોલાવી દઈએ.
હવ આ
ચાલશે ને?
મામા જબ્બર આઈડિયા આલ્યો હો તમે.
બિંદાસ બિંદાસ.
ચાલે ને? આ હેડો તો પેલા મજૂરને બોલાવો બે ને, હેડો.
હવે હેડો,
યાર તા અમે આપણે મજૂરને બોલાવી દઈએ.
એ બાબુજી,
ઓ હેડો,
અરે ઉભા રહો લે, હું પડું તો ચોક બોક.
નહીં પડવાના, આવી જાવ હેડ
હેડા
તેલ લો, એમાં તેલ લો,
હેડો હેડો.
ભોળા ઉભો
તેલ લાવ, નહીં તેલવો.
તેલ લો, તેલ લો.
ભોળા, તાર પાસે ટેકો રાખું તું પાસે.
મામા જોજો કઈ આવી જગ્યા નહીં જાય.
અરે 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 ભોણા પડી ના જાવ.
અરે ના જાય એવડી જગ્યાએ ભોળા.
અરે મામા,
પડતો ને ભોણા.
ભોણો તો
પડું તો આપણે શું?
અલે ભોણા, લે પકડ હાથે.
અરે
અલે અલે, ભોણા તમનું પડી જાહું બુડા તું તો.
અરે તમે પડતા. અરે મામા,
અરે ના પડે લે.
અરે હારો ભોણો જબરો હે ના પડી જાય.
ચોટી તમને ચાલે તમે.
આ તો જાણે કે મારા.
હા, પેલા બે મજૂર બોલાયા તમે?
હા, એ તો હું બોલાઈ લાવું.
મજૂર બોલાયા? ફોન કર પેલા.
ઓય, ફોન કરી દેજે આપણે પેલા બે મજૂરને.
આવો પાછો.
હા
આપણા ભોણામાં બેહાડો, બધા થાકી ગયા છે. હું પાણી પાણીની વ્યવસ્થા કરું, બરોબર?
હા, તો લેતા પાણી ભોળા, મારે પીવું.
પાણી લેતા આવું. હેડો જાઓ, બેહો બેના ભોણા.
હા લેડો, હું પેલા એમને ફોન કરું, બરોબર?
પાણી ઉભા રહો, પાણી હે ને, પાણી, ચા, નાસ્તો બધું લેતા આવજો.
હા, અરે બધું લેતા આવું. હેડો, હું તમે બેહો, હું રૂમની ચાવી લેતા આવું.
હું ફોન કરું પેલા એમને, બરોબર?
હેડો.
ફોન કરું, બરોબર?
એ હા,
અમે બેસીએ હેડો.
હા હા હા, જાઓ બેહો, ત્યાં બેહો.
હા,
હા મામા, તારી આ આપણે
હેડો, હું જાઉં, ભોણામાં ચા પાણીની વ્યવસ્થા કરાવવી પડશે અને પછી જ કામ કરવા બટકાડું એમને. હા, અલ્યા તો તારું મારેલું છે. ચાવી તારી તો શેઠની જોડે જ રહી લાગે. હવે મેં તો પેલા ભોણામને કીધું ચા પાણી કરાવવું, અહીં તો ચા તારું હ જબરું કર્યું હ. તમારે તો ભોણાની આગળ આબરૂના બે ના થવાના છે. એ તો મેરેજ નહીં ને? ના ભાઈ, આ તો આ લોક તો ખુલ્લો હોય. તારું આ ચાવી શેઠ લઈ જાય છે. ભોણામનો ગોજીઓ પૈ થોડું પેલા કામ કામ એ બટકાડ દો. ચાલો કરવો પડશે, મારે ચાવી નહીં ને. રાકેશજી, એ તમારા ભોણામના આ બાજુ લેતા આવો. હોય બેસશે આપણે અહીંયા બેસવાનું બરોબર. હા નહીં, એક બેસ્યા પડી જવાય એવું હોય. અરે આવો આ બાજુ, આવો આ બાજુ, હેડો. એ મસ્ત બેસવાનું હોય, હેડો.
જબરજસ્ત છે આમ.
આ તો જબરજસ્ત વાતાવરણ અને જોત ખરા બધું મોસમ.
ભોણા, જોયું? મોબાઈલ કોમલ કેવું હોય?
અને અમારે વળી રહેવાનું અમારે,
હા, તમારે ભાઈ નહીં રહેવાનું લે.
તમારે અહીં નહીં રહેવાનું, તમારે તો જો આ ભાઈ આ અહીં પાણી લઈને તમારે ડાયરેક્ટ આમાં કામ છે.
અને અમારે ઊંઘવાનું છે રાતે.
રાતે ઊંઘવાનું, આ બધું ઊંઘવાનું જ છે, શું કરવાનું?
અરે યાર, આમ નામ કરાય, બે ત્રણ પલંગ, પેટી પલંગ એવું બધું મેળવવું પડે યાર.
અરે એ તો બધું છે, પણ ચાવી રહી ગઈ છે, ચાવી છે જોડે રહી ગઈ છે.
એવું ના શેઠ તમે નહીં, તમે નહીં શેઠ?
હોવે, નહીં તો મેં તો એસી બેસી બધું છે. હા ના ભાઈ, હું તમારા જેવો જ છું, શેઠ નહીં.
હે ભોણા, હેડો ભોણા. એ ભોણા, પેલું કોમનું કરો હેડો.
મારા શેઠ તો હું શેઠ નહીં બુડા, હું હે ને એ આ બધું હાચવાનું બાજુ બધું
તમે પેલા બે આયા કે ને આયા?
અત્યાર લાગી તમે શેઠ સમજતા હતા નહીં?
હું હાચવાનો છું. મારા શેઠ તો અમદાવાદ રહે.
હા, નહીં તો તમે નોકર જેવા જ લાગતા હતા.
હા એવું ને બુડા, તું શું આ બધું કરાવું? આ નોકર જેવો આગળ જોત ખરા, આ ધોતી મારી તો જો 1.25 લાખ રૂપિયાની તો ધોતી જ છે, આમાં શેઠે લઈ
નોકર જેવા લાગે છે, નોકર જેવા જ છો.
ભોણા, મહિના દાખલ.
આલી છે.
મહિનાદાર. હા,
લે જો અમારા બે વાઘ આયા, જો જો એટલે ખાલી
અમારે બે વાગ્યા જો.
લે
છો ને.
હા, હવે ખરા,
આવો
અરે
હવે ખરા વાત.
લે, આવો, બે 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 જો ખાલી
તમે યાર, હા હા, અમારા જોઈ લે.
આવો.
આ વાઘ છે અમારો. ના આર્યો જો પેલો વાંદરો.
વાઘ છે હો.
અલ્યા અલ્યા, વાઘ હા
ઓય, અરે વાઘ હો.
હવે તા
એવું તો હું તો લાકડે લાકડે ફરી વળતો હતો.
ઓહો,
મેં કીધું વાઘ આવે, મેં કીધું ના હોય એવું કરતો હતો હું તો.
એવું ના આ તો ઓહો, અરે એને રાજો.
હોવે, અને આ શું હજ્યા છે? એટલે મારો હાથ જબરું રહેશે લે, આ તો જબરું રહેશે.
જો તો મારતા.
અરે ઓય, તો અરે આ વાઘ કેમ આઈ જાય?
મારો હારો એને.
ઓય પાછો આય.
ઓય એ ભોણા, આ પેલા બે મોણા બોલાય તો એવા છે.
ઓહો, આ બે.
અરે આ કાઢો તો ખરાબ ના શું પહેરીને પહેરવા.
એ કાઢો પેલું,
એટલે બુડા કાળા, મને તો બીક લાગે છે, તમે જબરું આવું પહેરીને આવ્યા હો.
કાઢો.
પેલાનો ચેડે પડો. આ પેલાનો ચેડે પડો, પેલા પાઘડી વાળા ઉભા રહે ને એમનો ચેડે પડો. અરે ફરી ખાવાનું આલે, પેલાનો ચેડે પડો પેલા. અરે આ પેલાનો ચેડે પડો, પેલાનો ચેડે પડો. અરે આ તો વાપર કર, આને કેવું પડશે? પેલાનો ચેડે પડો.
પેલા તાર બાપાને કહેતો હતો તારનો.
અરે આ તો તોહી આ હે લ્યા. ક્યાં હે?
તમને ખાઈ જશે નહીં એવા.
આય જાવ જાવ.
આ, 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 અરે મોણા હાણા હાણા, આલા ખાઈ જાય, છોડાવો લે, આલે, રાકેશજી છોડાવો.
બા બા બા.
આ તમે માણસો લાયા હા, મારે તો એક કોક આવતું હોય ને ફાર્મ હાઉસ તે કોઈ ના આવે. આ કાઢી મેલો ભાઈ, આવા માણસો માં ના ચાલે એક ના ભાઈ. આ તો કઈ થોડું પેલે હા જતા રહો
ભોણા.
લે આ તો આપણી કશું
હાલો.
જાવ.
વેલ્યુએશન નહીં.
તારા વારી આવા માણસો રવાતા છે બોલો.
એની બોન આવે શું કશું કરવું નહીં આપણે.
મારે તો યાર બધા વીઆઈપી માણસ આવે ને એક બી જાય તો કોકનો અટક બટક આવી જાય બોલો.
તો ઠેઠ દિલ્હી બોલાયા, હવે શું કરશું અમે?
તારે દિલ્હી બિલ્લી ના ચાલે ભાઈ. તમે બે હા કામકાજ ચાલુ કરી દેજો. હવે અમે જઈએ બરાબર. હું મારા શેઠના તો જઉં.
આવો.
રાકેશજી, તમે આ કોમ સંભાળી લેજો.
હા.
પેલા માણસો ને હવે પાછા બોલાવતા જ નહીં હોય, બરાબર? આમની જોડે કામ કરી લેજો આપણે
હા
હા, જાઓ, અમે કરી દઈશું, જાઓ કોમેડો.
અને પછી આપણે કામકાજ કરીએ, બરાબર? હું
હા,
અમે કરી દઈશું, જાઓ.
જઉં શેઠના તો, બરાબર?
એટલે અમે બધું અને કરી કાઢીશું.
આવો, જાઓ.
હવે ધંધા કરજો, હું નીકળું. હા, હું મારા શેઠના તો જઉં, ફોન આવે છે.
આપણે પગાર નક્કી કરી લેજો ખાલી.
શું કરશું આપણે?
આપણે તે કોમ હોય એકલા પહોંચી વરાય એવું હોય ને મોમા, અમારે કોમ નહીં શરૂ આટલું બધા કોમ છે.
અમારે નહીં થાય,
હા.
તા મોમા, અમારે તો અહીં નહીં રહેવું થાય.
અમારે નહીં રહેવું.
એટલે હારા મોટરથી મૂકી દીધું હોત તો પાણી.
મોટરથી મૂકીને શું વાળો અમારે ત્યાં? આ ટોટલું લઈને તો બધે ફરવાનું કેટલું મોટું પેલી હે.
તમારી ઈચ્છા ભાઈ, બરોબર.
જઈએ અમે, બરાબર.
મેં તો તમને કામમાં.
અમારે તો રહેવું નહીં, અમારે એ દિલ્હી હારું હતું એમ કરતા.
અમારે તો દિલ્હી હારું હતું એની કરતા.
હા, જાઓ તો. હેડો હેડો, હું મારા બાઈક ઉપર બેસતો જજો, હું ઘેર જઉં, તારા મમ્મી રાહ જોતી હશે.
જઈએ ને.
હા હેડો તા.
હા હા.
હા હેડો.